બે હજાર ચારથી લઈ અને બે હજાર ચૌદ સુધી યુપીએની સરકાર હતી ડૉક્ટર સિંહ દેશના પ્રધાનમંત્રી હતા આપ સૌ જાણો છો એક વિશ્વ વિખ્યાત અર્થશાસ્ત્રી જેને દુનિયા સાંભળવા માટે હંમેશા ઉત્સુક રહેતી હતી આવી ઈમાનદાર અને પ્રમાણિક એક હસ્તી આ દેશના પ્રધાનમંત્રી પદ રહી અને આ દેશને એક એવા મુકામ ઉપર પહોંચાડ્યો કે આજે જે કંઈ દેશની હસ્તી ઊભી છે પાયામાં ડૉક્ટર મનમોહનસિંહજી છે પરંતુ સત્તા ભૂખ્યા લોકોએ એવા કારસ્તાન કર્યા ઉપવાસ ઉપર બેઠા સમગ્ર દેશને નજર પડે એ રીતના એને કાવાદાવા કર્યા અને દેશની જનતા ભ્રમિત થઈ બે મુદ્દા હતા મનમોહનસિંહની સરકાર એ ભ્રષ્ટાચારી સરકાર છે અને લોકપાલ લાવવા માટેની માંગ હતી એની સામે બંને મુદ્દા આજે તમે ઘડીક પૂરતા સાથે રાખીને બેસી લો શું થયું બે હજાર ચૌદની અંદર કોંગ્રેસ એટલે કે યુપીએની સરકાર ઉથલી ગઈ નરેન્દ્ર મોદીની સરકાર બની આજે એ બે મુદ્દાની પરિસ્થિતિ શું છે પરંતુ ફલશ્રુતિ આવી કે એમાં એક આમ આદમી નામની પાર્ટી જન્મી એના સુપ્રીમો દિલ્હીની મુખ્યમંત્રી ત્રણ વખતથી ચૂંટાયેલી એવી જ હસ્તી એવી જ પ્રમાણિક અને નિષ્ઠાવાન મુખ્યમંત્રી કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ શીલા દીક્ષિત દીક્ષિતજીને ઉથલાવવાનું એવું કારસ્તાન એને કહ્યું ત્યાર પછી આજની પરિસ્થિતિ આમ આદમી પાર્ટી એક બી ટીમ બની અને સમગ્ર દેશની અંદર કામ કરવા જઈ રહી છે ફલશ્રી જનતાની સામે શું આવી કશું નહીં મુદ્દાઓ શું વધ્યા કોઈ નહીં માત્ર જનતા ભ્રમિત થઈ અને જનતા પરેશાન થઈ આજે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતમાં આવી અને કોંગ્રેસ પક્ષના નેતૃત્વના સમયના ત્રીસ વર્ષ પહેલાંનો એક દિવસ યાદ કરાવે છે અમે પણ આપને અને આપના કાર્યકાળના દિવસો અમે પણ સંશોધન કર્યું બે હજાર ચૌદ પછી દેશની અંદર જે આપ માંગ કરી રહ્યા હતા એ માંગની ફલશ્રુતિ આજે શું કશી નહીં દિલ્હીની મુખ્યમંત્રી તરીકે આપે પણ બિરાજ્યા દસ વર્ષ દરમિયાન આપે પણ ચૂંટણીના ઢંઢેરામાં ઘણા બધા વાયદાઓ વચનો આપ્યા હતા એમાંના બે હજાર પંદરની ચૂંટણીની અંદર વીસ અમે સરકારી કોલેજ શરૂ કરીશું એક પણ કોલેજ બની નથી પાંચસો સરકારી શાળાઓ શરૂ કરશું પચાસ પણ બની નથી આઠ વર્ષની અંદર એક પણ હોસ્પિટલ બની નથી અને મહોલ્લા ક્લિનિક બનાવ્યા આપે પાંચસો પચાસ પણ એની બદલીમાં નવસો જેટલા દારૂની દુકાનો તમે ખોલી દીધી તમારા કેબિનેટના ચાર મંત્રીઓ જેલ હવાલે એમાં આપ પણ અંદર સામેલ આ પરિસ્થિતિ ગુજરાત દેશને તમે બતાવી દીધી પ્રમાણિક અને નિષ્ઠાવાન અને ભ્રષ્ટાચારી વિરુદ્ધ લડવા માટેની તમારી પ્રમાણિકતા લોકપાલની પરિસ્થિતિ શું છે છે દેશે જાણી લીધું પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર જે તે સમયે મોદીની સરકારની સામે ખેડૂતોની બમણી આવક કરવાના ભાગે એક જબરજસ્ત કારસ્તાન આ દેશમાં બની રહ્યું હતું ત્રણ કાળા કૃષિ કાનૂન આ સમય દરમિયાન જબરજસ્ત આંદોલન પંજાબ અને હરિયાણાથી આપનો રવૈયો અને આપની જગ્યા ક્યાં હતી ત્યારે ખેડૂતો સાતસો જેટલા આ આંદોલનની અંદર શહીદ થયા એને શહાદતરી ભારતીય જનતા પાર્ટીની સરકારના કોઈ પણ પ્રધાન કે કોઈ આગેવાનના દીવા ઘરમાં આ ખેડૂતોની ગેરહાજરી થઈ એના બદલામાં એક પણ શ્રદ્ધાંજલિ આપતો દીવો નથી પ્રગટ્યો તમારા ઘરમાં પણ નથી પ્રગટ્યો એટલે કે આમ આદમીના પાર્ટીના આગેવાનોના ઘરમાં પણ નહીં ભારતીય જનતા પાર્ટીની પેરેલલ ચાલતી આમ આદમી પાર્ટીની આ મનશા છે આમ આદમી ધારે તો પંજાબની અંદર એમએસપી ઘઉં અને ચોખા માટે એ કરી શકે છે આમ આદમી પાર્ટી ધારે તો ત્યાંના ખેડૂતો પંજાબના ખેડૂતોનું દેવું માફ કરી શકે છે અને આમ આદમી પાર્ટી ઈચ્છે તો સરકાર સામે નરેન્દ્ર મોદીની સરકાર સામે બાયો ચડાવી અને ચોખા અને ઘઉં ઉપર જે દેશે પ્રતિબંધ મૂક્યો છે એ હટાવે તો પણ પંજાબ અને હરિયાણાનો ખેડૂત ધનધાન્યવાળો થઈ શકે એમ છે પરંતુ આપણી મનસા શુદ્ધ નથી અહીંયા ત્રીસ વર્ષ પહેલાં કોંગ્રેસે શું કર્યું હતું એ ઇતિહાસ ગુજરાતની જનતાને બતાવવાનો આપણી પાસે સમય છે અને એ અભ્યાસ આપણી સામે આવે છે પરંતુ દુઃખ સાથે કહેવાનું મન થાય આ ગુજરાતની જનતા ભોળી અને નિખાલસ છે પણ મૂર્ખ નથી એ ગુજરાતની જનતા જાણે છે કે આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જેણે પૂજ્ય મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા એની છબી દીવાલ ઉપરથી હટાવી અને રાજનીતિ કરવા જઈ રહ્યા છે આ તો ગુજરાત છે અહીં તો પૂજ્ય મહાત્મા ગાંધીજીના ચરણોથી આ એક રજ છે એની જન્મભૂમિ છે અને કર્મભૂમિ પણ છે એ જનતા ગાંધીજીની ગેરહાજરીવાળી પાર્ટી ગાંધીજીના વિચારોને સમર્થન ન કરનારી પાર્ટી એની છબી ઉતારનારી પાર્ટી એ જનતાના દિલમાં ક્યારેય પ્રસ્થાપિત ન થઈ શકે આ ખૂબ મોટો બે વચ્ચેનો વિસંવાદ છે મારું કહેવાનું એ છે કે ભૂતકાળ કોઈપણનો ઇતિહાસનો હોય કામ કર્યું છે સત્તામાં બેઠા છે બે કામ સારા થયા હોય એકાદું કામ નબળું પણ થયું હોય પરંતુ ભૂતકાળને યાદ કરાવી અને સત્તામાં હાંસલ કરી લેવું ભૂતકાળ યાદ કરેવી અને જનતામાં કોઈ જગ્યા કરી લેવી આ રાજનીતિની એક કડવી બાબત છે આપ આપની પાર્ટી છે પંજાબમાં એક અમલવારી કરો ગુજરાતને વચન આપો ગુજરાતની જનતા આપને પણ સ્વીકારી લે છે પરંતુ પંજાબના ખેડૂતોને દુઃખી કરી અને ગુજરાતના ખેડૂતોને વચન આપવું આ સ્વર્ગના સુખ દેખાડવાની શરતે અને નરકમાં નાખવાની પરિસ્થિતિ આ ગુજરાતની જનતા એટલી ભોળી કે એટલી નિખાલસ હોય પણ એટલી મૂર્ખ નથી